ધોરણ 8ના વિદ્યાર્થીઓ માટે નવી ટેક્સ્ટ બુક ગુજરાતી વિષયની જે બહાર પાડવામાં આવી છે અજમાયશી પાઠ્યપુસ્તક તરીકે, એમાં પ્રકરણ છઠ્ઠું છે બકોર પટેલનો karela પ્રયોગ, એનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. મિત્રો, પ્રથમ તમને આપેલું છે વાતચીત. તો વાતચીતની અંદર માત્ર વાતચીત કરવાની હોય છે, એટલે એના અહીં પ્રશ્નોના જવાબ મતલબ એ આપણે અહીં લખેલા નથી, એ તમે તમારી રીતે જે રીતે લખી શકો તે ચાલે, માત્ર વાતચીત કરવાની છે. જેમ કે તમે કોઈ ચીજ વસ્તુના વખાણ સાંભળ્યા કે વાંચ્યા હોય તો એના વિશે કહો. તમે જે ચીજ વસ્તુના વખાણ સાંભળ્યા હોય કે વાંચ્યા હોય એના વિશે તમારે કહેવાનું છે. ત્યારબાદ છે બકોર પટેલની જેમ તમને કયું શાકભાજી બહુ ભાવે અને કેમ, એ પણ તમારો અલગ અલગ જવાબ હોય. તમને કયું શાકભાજી બિલકુલ ન ભાવે અને શા માટે ન ભાવે, કેમ ન ભાવે, એ તમારે તમારી જાતે લખવાનું રહેશે. તો આ રીતે આ 6-7 પ્રશ્નો છે એ તમારે તમારી જાતે વાતચીત કરવાની છે. પ્રશ્ન બીજો છે, ઉદાહરણ મુજબ જેની પાછળ ખાનું પ્રત્યય લાગતો હોય તેવા શબ્દો અને તેનો અર્થ લખી વાક્ય પ્રયોગ કરો. જેમ કે અહીં તમને આપેલું છે દીવાન ખાનું, એનો અર્થ થાય મુલાકાત માટેનો ખાસ ઓરડો અથવા તો બેઠક. વાક્ય પ્રયોગ છે, તેમના દીવાનખાનામાં સ્વામી વિવેકાનંદની છબી હતી. આ જ રીતે આપણે બીજા શબ્દો લખવાના છે, જેમ કે અહીં આપેલા છે છાપખાનું, બીજું છે દવાખાનું, ત્રીજું છે કારખાનું, ચોથું છે વાચનખાનું, પાંચમું છે ચોરખાનું. હવે જોઈએ છાપખાનું એટલે અર્થ છે છાપા કાઢવાનું સ્થળ એટલે કે પ્રેસ. વાક્ય પ્રયોગ આપણે આ રીતે બનાવી શકીએ, પત્રકારો નવા અહેવાલ છાપવા છાપખાને ગયા. બીજું છે દવાખાનું, તો દર્દીઓની સારવાર કરવાનું સ્થળ અથવા તો માંદા વ્યક્તિઓની સારવાર કરવાનું સ્થળ, બીમાર વ્યક્તિઓની સારવાર કરવાનું સ્થળ, તમે જે લખો તે ચાલે. વાક્ય પ્રયોગ કરી શકીએ, ગામમાં નવું દવાખાનું ખુલ્યું છે. એ સિવાય પણ બીજું વાક્ય લખી શકાય. કારખાનું, તો અર્થ છે માલ ઉત્પાદન માટેનું સ્થળ અથવા તો ફેક્ટરી. વાક્ય, મારા કાકા ટેક્સટાઇલના કારખાનામાં કામ કરે છે. વાચનખાનું, એનો અર્થ છે વાંચન માટેનો ખાસ રૂમ, જેમ કે પાઠશાળા, પુસ્તકાલય વગેરેમાં વાંચન માટેનો ખાસ રૂમ હોય. તો વિદ્યાર્થીઓ શાંતિથી વાંચનખાનામાં પુસ્તકો વાંચી રહ્યા હતા. ત્યારબાદ છે ચોરખાનું, તો ચોરથી છુપાવીને વસ્તુ ચોરથી છુપાવીને રાખવાની હોય એવી જગ્યા, ચોરથી વસ્તુ છુપાવીને રાખવાની જગ્યા એને ચોરખાનું કહેવાય. વાક્ય પ્રયોગ, તેણે દાગીના ચોરખાનામાં છુપાવી દીધા.
ત્યારબાદ પ્રશ્ન ત્રીજો છે, ઉદાહરણ મુજબના બીજા શબ્દો લખીને વાક્ય પ્રયોગ કરો. જેમ કે ઉદાહરણ આપેલું છે ગળપણ ફળપણ, તો ગળપણ ફળપણ તો ઘરમાં જ ના જોઈએ, એવું એક વાક્ય પ્રયોગ આપણને આ પાઠમાં આવે છે. એ જ રીતે હવે આપણને બીજો શબ્દ છે શ્રીખંડ બીખંડ, પછી પાણી બાણી, પછી છાપુ બાપુ, આવા શબ્દો આપણે લખી શકીએ. તો શ્રીખંડ બીખંડ, મને શ્રીખંડ બીખંડ તો ભાવતું જ નથી. પાણી બાણી તો પાણી બાણી પીસો, છાપુ બાપુ લ્યો હવે છાપુ બાપુ વાંચો. આ રીતે તમારે બીજા બે શબ્દો તમારી જાતે બનાવવાના છે. પ્રશ્ન ચોથો છે, ઉદાહરણ મુજબના શબ્દો લખી બંને શબ્દોનો ઉપયોગ કરીને વાક્ય બનાવો. સવાર સાંજ, તો પંખીઓ સવારે ઉડે ને સાંજે માળામાં પાછા ફરે. એ જ રીતે દિવસ રાત, તો સૂર્ય ઉગે ત્યારે દિવસને આથમે પછી રાત થાય છે. ઉપર નીચે, ઉપર આકાશ અને નીચે ધરતી છે. ખાવું પીવું, અન્ન ચાવીને ખાવું અને પાણી ધીમે ધીમે પીવું. ઉઠવું બેસવું, મારા પિતાજીએ મને કહ્યું કે સવારે વહેલું ઉઠવું જોઈએ, પછી ભણવા બેસવું જોઈએ. તમે આ સિવાયના પણ બીજા શબ્દો લખીને બંનેનો વાક્ય પ્રયોગ તમે કરી શકો. એકમને આધારે સાચા વિકલ્પો સામે ખરાની નિશાની કરો. પાંચમો પ્રશ્ન આપેલો છે, એમાં પ્રથમ છે karela જેવું ઓસડ બીજું એકે નહીં. karela જ ઉત્તમ ઓસડ છે કે karela એ ઉત્તમ ઓસડ છે? તો આમાં આવે છે karela જ ઉત્તમ ઓસડ છે. બીજું, bakor patel કારેલાનો ઢગ જોઈ નવાઈ પામતા, કારણ કે આટલા બધા karela કોણ ખાતું હશે એમ વિચારીને. ત્રીજું છે ગળપણનું મારણ કડવાશ, એટલે તો કે કડવાશ ગળપણનો ઈલાજ છે. ચોથું, હવે મને નખમાંય રોગ રહ્યો નથી, એટલે તો કે શરીર તદ્દન નિરોગી હોવું. પાંચમું છે, આ તો તમારે તમારા karela પ્રયોગના હાથ જોડ્યા, એટલે તો કે અતિશય karela ખાઈ ખાઈને તેઓ કંટાળી ગયા અને ભાગ્યા. તો આની અંદર ખરા નિશાની આવશે. છઠ્ઠો પ્રશ્ન છે, આપેલા વાક્યો જેવો અર્થ ધરાવતું વાક્ય પાઠમાંથી શોધીને લખો. ખવાયેલું પચી જાય છે, એટલે કે ખાધેલું હજમ થઈ જાય છે. હવે તેઓ karela પ્રિય થઈ ગયા હતા, તો તેઓ જાણે karela લટ્ટું બની ગયા. દરરોજ કંઈક ગળી વાની લાવવી પડશે, એટલે ત્યારે તો રોજ કંઈ ને કંઈ મીઠાઈ લાવવી પડશે. ગોપાળદાસ થોડા આપણા અતિથિ છે, તો આના જેવું વાક્ય બનશે, પણ ગોપાળદાસ હવે મહેમાન કહેવાય જ નહીં. વાતો વાતોમાં સમય પસાર થઈ ગયો, તો આમ વાતોમાં વખત વહી ગયો, એવું વાક્ય પાઠમાં આપેલું છે.
પ્રશ્ન સાતમો છે, ઉદાહરણ મુજબના વાક્યો લખો અને તેનો અર્થ લખો. વાક્ય છે, આટલા બધા karela તે કોણ ખાતું હશે? એનો અર્થ થાય કે આટલા બધા karela કોઈ ખાતું નહીં હોય. એ જ રીતે આપણે બીજા વાક્યો શોધવાના છે કે ગળ્યું ગળ્યું ખાનારને કડવું ભાવે જ ક્યાંથી? એટલે કે ગળ્યું ગળ્યું ખાનારને કડવું ભાવે જ નહીં. પછી વૈદકમાં કડવી ચીજો માટે કેવું કેવું લખ્યું છે? એટલે કે વૈદકમાં કડવી ચીજો માટે ઘણું લખ્યું છે. કડવો રસ પીવાની પ્રથા શરૂ થઈ તે કાંઈ અમસ્તી જ થઈ હશે? એની ઉપરથી અર્થ આપણે આવો બનાવીએ કે કડવો રસ પીવાની પ્રથા અમસ્તી જ શરૂ નહીં થઈ હોય. વખત જ ક્યાં છે? એટલે કે સમય જ નથી. તો આ રીતે તમારે વાક્યો છે બનાવવાના છે અને એનો અર્થ પણ લેવાનો છે. ત્યારબાદ આઠમો પ્રશ્ન છે, વાક્યો વાંચો, વાર્તાને આધારે લાગુ પડતા પાત્રનું નામ લખો. karela કડવા એટલે પોતે કદી ખાતા જ નહીં. તો આ વાક્ય કેના માટે છે? તો કે bakor patel માટે. તેઓ અઠવાડિયાની મહેમાન ગતિએ આવવાના છે. કોણ આવવાનું હતું? તો કે ગોપાળદાસ અઠવાડિયાની મહેમાન ગતિએ આવવાના હતા, એટલે કે ગોપાળદાસ. ટપાલીનો અવાજ સાંભળી બહાર આવ્યા. કોણ બહાર આવ્યું હતું? તો કે શકરી પટલાણી. ભાણા પીરસી બંને જણને રસોડામાં બોલાવ્યા. બંને જણ એટલે કોણ? તો કે bakor patel અને ગોપાળદાસ. તેમના હાથમાં કાચના બે ગ્લાસ હતા. એટલે કેના હાથમાં કાચના બે ગ્લાસ? તો કે બકોર પટેલના હાથમાં. ત્યારબાદ પ્રશ્ન નવમો છે, પ્રશ્નના જવાબ આપો. બકોર પટેલને કઈ વાતની નવાઈ લાગી અને કેમ? તો જવાબ છે, બકોર પટેલને એ વાતની નવાઈ લાગી કે કારેલામાં આટલા બધા ગુણ હોઈ શકે. તેમણે અગાઉ ક્યારેય karela ખાધા જ નહોતા, કારણ કે તેનો સ્વાદ કડવો હતો. પરંતુ જ્યારે તેમણે લખાણમાં કારેલાના અનેક આરોગ્ય લાભ વાંચ્યા ત્યારે નવાઈ લાગી કે તેઓ માટે લાભદાયી હોવા છતાં પોતે કારેલાથી દૂર રહ્યા હતા. પ્રશ્ન બીજો, bakor patel કેવી રીતે karela લટ્ટુ બની ગયા? જવાબ આપણે આ રીતે લખી શકીએ. બકોર પટેલે એક લેખ વાંચ્યો જેમાં karela ખાવાના અનેક ફાયદાઓ જણાવ્યા હતા. તેમાંથી પ્રેરણા લઈને તે દિવસે karela મંગાવ્યા અને ખાધા. તેને તે ખૂબ ભાવ્યા. ત્યાર પછી તેણે વારંવાર karela ખાવા શરૂ કર્યા. ધીમે ધીમે તેમની કડવાશ પ્રત્યેની રુચિ વધતી ગઈ અને તેઓ karela લટ્ટુ બની ગયા. ત્રીજું છે, ત્યારે તો રોજ કંઈ ને કંઈ મીઠાઈ લાવવી પડશે એવું કોણે કહ્યું અને કેમ? જવાબ છે, આ વાત શકરી પટલાણીએ કહી હતી, કારણ કે ગોપાળદાસ મીઠાઈના ખૂબ શોખીન હતા અને જ્યારે પણ તેમના ઘેરે આવતા ત્યારે રોજ કંઈ ને કંઈ મીઠાઈ ખાવા માગતા.
ચોથું, ગોપાળદાસની આંખો ક્યારે પહોળી થઈ ગઈ? કેમ? જવાબ છે, ગોપાળદાસની આંખો ત્યારે પહોળી થઈ ગઈ જ્યારે તેઓ જમવા બેઠા અને સામે માત્ર કડવી વાનગીઓ જોઈ. શ્રીખંડ, બરફી જેવી તેમની મનગમતી મીઠાઈઓનો ક્યાંય અંશ નહોતો અને બધું જ karela અને મેથીથી ભરેલું હતું, જેને જોઈને તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા. પાંચમો પ્રશ્ન છે, શું જોઈને ગોપાલદાસ ભડક્યા અને કેમ? જવાબ છે, ગોપાલદાસ ત્યારે ભડક્યા જ્યારે ખુશાલ ડોશી બીજે દિવસ દહાડે ફરી karela લઈને આવ્યા. એટલા બધા karela જોઈને તેમનું માથું ફરી ગયું, કારણ કે સતત કડવી ચીજોથી કંટાળીને હવે તેઓ ખૂબ જ દુઃખી થઈ ગયા હતા. છઠ્ઠું છે, વહેલા વિદાય થવા ગોપાળદાસે શું કર્યું અને કેમ? ગોપાળદાસે વહેલા વિદાય લેવા એક ખોટું બહાનું કાઢ્યું કે કલકત્તાથી મહેમાન આવી રહ્યા છે અને તેમને ત્યાં પહોંચી જવું છે, કારણ કે તેઓ બકોર પટેલના karela પ્રયોગથી કંટાળીને ભાગી જવા ઈચ્છતા હતા અને તેમને ગળપણ ખાવાની તીવ્ર ઈચ્છા થઈ હતી. તો આ રીતે આપણે નવમા પ્રશ્નમાં પાંચ પ્રશ્નના જવાબો જોઈએ. હવે 10મો પ્રશ્ન જોઈએ. નીચેનો ફકરો ધ્યાનથી વાંચીને પછી પૂછેલા પ્રશ્નના જવાબ લખો. પેરેગ્રાફ આ પ્રમાણે છે કે આજે સમગ્ર પરિવારનું સમૂહ ભોજન હતું. રસોડામાં ભારતી, કોકિલા અને રંજન પહોંચ્યા. તેમણે રસોડામાં 10 જાતના શાકભાજી જોયા. રીંગણ, ટામેટા, કોબીજ, ફ્લાવર, મોગરી, સરગવાની શીંગો વગેરે વગેરે. કયું શાક બનાવવું તેનો નિર્ણય થતો ન હતો. કોકિલાએ કહ્યું, મને કોબીજનો સંભારો બહુ ભાવે છે. ભારતીએ કહ્યું, સરગવાની શીંગનું શાક તો હું સાંજે જ બનાવું છું. રંજનને રીંગણનો ઓળો બહુ ભાવે પણ બનાવતા ન આવડે. એટલામાં મીનળ આવી. જાત જાતની શાકભાજી જોતા જ તેણે મિક્સ સબ્જી બનાવવાનું સૂચવ્યું. છેલ્લે એવું જ થયું. આવું પંચકુટિયું શાક બનાવવાની બધી જવાબદારી ભારતીએ લીધી. જ્યારે બધી જ રસોઈ થઈ ગઈ તે પછી ભાવના અને સાક્ષી આવ્યા. જે પહેલા આવ્યા હતા એમનું મોં મચકોડાયેલું જોઈ તેમણે કહ્યું કે હવે પછીનું બધું જ કામ અમે સંભાળી લઈશું. આની ઉપરથી પ્રશ્નના જવાબ આપણે લખવાના છે. પ્રશ્નના જવાબ માટે વિકલ્પ શોધો. એમાં છે, પ્રથમ, રસોડામાં છેલ્લે કોણ ગયું હશે? તો રસોડામાં છેલ્લે ભાવના ગઈ હશે, એટલે જવાબ છે ભાવના. ત્યારબાદ કોના મોઢા ઉપર અણગમો જોવા મળ્યો? સાક્ષી, મિનળ, ભારતી કે ભાવના? તો જવાબ છે ગ, ભારતી. પ્રશ્ન બીજો છે, નીચેના વિધાન સાચા છે કે ખોટા તે જણાવો અને ખોટું વિધાન સુધારીને લખો.
કોકિલાએ કોબીજનો સંભારો બનાવ્યો, તો આ વિધાન ખોટું છે. સુધારેલું વિધાન આ પ્રમાણે બનશે. કોકિલાએ કહ્યું કે તેને કોબીજનો સંભારો ભાવે છે. રંજન રીંગણનો સ્વાદિષ્ટ ઓળો બનાવશે. આ વિધાન ખોટું છે. સુધારેલું વિધાન આ પ્રમાણે બનશે. રંજનને ઓળો બહુ ભાવે છે, પણ તેને ઓળો બનાવતા આવડતું નથી. ત્રીજું, મીનળે પંચકુટિયું શાક બનાવવાનો સુઝાવ આપ્યો. આ વિધાન સાચું છે. ચોથું, ભોજન પીરસવાનું કામ કોકિલાએ કર્યું. આ વિધાન ખોટું છે. સુધારેલું વિધાન, ભાવના અને સાક્ષીએ પછીનું બધું કામ સંભાળ્યું. ત્યારબાદ પ્રશ્ન આમાં ત્રીજો છે કે પ્રશ્નોના જવાબ લખો. એમાં પેલું છે, ભાવના અને સાક્ષીએ કયું કયું કામ કર્યું હશે? તો ભાવના અને સાક્ષીએ રસોઈ બાદનું કામ, જેમ કે ભોજન પીરસવું, વાનગીઓ ગોઠવવી, વાસણ સાફ કરવા વગેરે કર્યું હશે. ભારતીએ શાનું શાનું શાક બનાવ્યું હશે? તો ભારતીએ મીનળના સૂચન મુજબ રીંગણ, ટામેટા, કોબીજ, ફ્લાવર, મોગરી, સરગવાની શીંગો વગેરે વિવિધ શાકભાજીમાંથી મિક્સ પંચકુટિયું શાક બનાવ્યું હતું. પ્રશ્ન 11મો છે, તમે bakor patel બનીને નીચેના ફકરામાં જરૂરી ફેરફાર કરીને ફરીથી લખો. પેરેગ્રાફ આ પ્રમાણે છે. પણ આ લખાણ વાંચી તે વિચારમાં પડી ગયા. મનમાં થયું કે આજ સુધી તો આ ફાયદાની વાતની ખબર જ પડી નહીં. ચાલો ત્યારે હવે આપણે પણ karela ખાવાનું શરૂ કરો. તે દિવસે તેમણે karela જ મંગાવ્યા, ખાધા. કોણ જાણે કેમ આજ ખાવાનો શોખ વધતો ગયો અને તેઓ જાણે karela લટ્ટુ બની ગયા. મેથી અને એવી બીજી કડવી ચીજો પણ વધારે ખાવા લાગ્યા. હવે તમે bakor patel બનીને કઈ રીતે વાક્ય લખી શકો, પેરેગ્રાફ લખી શકો? તો આ રીતે આપણે લખવાનો થાય. પણ આ લખાણ વાંચતા જ હું વિચારમાં પડી ગયો. મને મનમાં થયું, અરે આજ સુધી તો કારેલાના આટલા બધા ફાયદાની ખબર પણ પડી ન હતી. તુરંત નક્કી કર્યું કે આપણે પણ હવે karela ખાવાની શરૂઆત કરીએ. તે દિવસે મેં karela જ મંગાવ્યા, ખાધા. કોણ જાણે કેમ આજ ખાવાનો શોખ વધતો ગયો અને હું તો જાણે karela લટ્ટુ બની ગયો. મેથી અને એવી બીજી કડવી ચીજો પણ વધારે ખાવા લાગ્યો. તો આ રીતે આ વાક્યો છે, પેરેગ્રાફ છે, એ તમે લખી શકો. તો મિત્રો, આ સાથે જ અહીં આપણને જે સ્વાધ્યાય આપવામાં આવેલ છે એ પૂર્ણ થાય છે. મિત્રો, મારી યુટ્યુબ ચેનલ my students એજ્યુકેશનને સબસ્ક્રાઈબ કરજો, તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો. ત્યારબાદ જે ભાષા સજ્જતા છે એનો વીડિયો આપણે પછી બીજો જોઈશું.